તો નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી, કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડી ગયો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આજે અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરવાના છે, કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. મિત્રો, આ વાવણી લાયક વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત Ambalal Patel પણ જે આગાહી દર્શાવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વરસાદને લગતી અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ મોસમ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ખેડૂત મિત્રો, સૌપ્રથમ ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ પોતાની એન્ટ્રી મારી હતી તેની વાત કરીએ તો બંગાળની ખાડી તેમજ અરબી સમુદ્રમાં તૈયાર થયેલા સર્ક્યુલેશનને કારણે અટકી ગયેલું ચોમાસું હવે આગળ વધ્યું છે અને જે અંતર્ગત શનિવાર સાંજથી જ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ધીમા પગલે ચોમાસાનું આગમન થયું હતું. શનિવારે સાંજના સમયે ભારે પવન ફૂંકાયા બાદ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી ગયો હતો, જેમાં સૌથી વધુ બે ઇંચ જેટલો વરસાદ પાટણ જિલ્લામાં પડી ગયો હતો. મિત્રો, ઉત્તર ગુજરાતના છવ્વીસ તાલુકામાં વરસાદી માહોલને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. હવામાન વિભાગે સોમવારથી એટલે કે આજથી એક અઠવાડિયા સુધી વરસાદની આગાહી કરતા આગામી દિવસોમાં સાર્વત્રિક વાવણી લાયક વરસાદ પડવાની આશા રહેલી છે. મિત્રો, નૈઋત્યના ચોમાસાએ મહારાષ્ટ્રમાં બ્રેક લઈ લીધા બાદ ફરી એકવાર ચોમાસું સક્રિય બન્યું છે. ગુજરાતમાં ધીમે પગલે ચોમાસાનો પ્રારંભ થયો છે અને આગામી દિવસોમાં વરસાદનો વિસ્તાર અને તીવ્રતામાં પણ વધારો થવાની શક્યતા છે. આ દરમિયાન શનિવારે ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો. સાંજે સાત વાગ્યા બાદ આકાશમાં વાદળો ગોરંભાયા અને ભારે પવન ફૂંકાયા બાદ વીજળીના કડાકા ભડાકા સાથે ઉત્તર ગુજરાતના છવ્વીસ તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ પડી ગયો હતો. મિત્રો, શનિવારે રાત્રે ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ પાટણ જિલ્લામાં સમી તાલુકામાં છેતાલીસ એમએમ, જ્યારે સાંતલપુરમાં પણ ચાલીસ એમએમ જેટલો વરસાદ પડી ગયો હતો. તમને જણાવી દઈએ કે બનાસકાંઠાના વાવમાં ત્રીસ એમએમ અને સાબરકાંઠાના તલોદમાં પણ સત્યાવીસ એમએમ જેટલો વરસાદ પડી ગયો હતો.
મિત્રો, પાટણ જિલ્લાના શંખેશ્વરમાં પચીસ એમએમ તો બનાસકાંઠાના થરાદમાં ચોવીસ એમએમ જેટલો વરસાદ પડી ગયો હતો. આ સિવાયના અન્ય તાલુકામાં પણ અડધા ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. મિત્રો, ઉત્તર ગુજરાતમાં મોડી સાંજના સમયે વરસાદ પહેલાં ભારે પવન ફૂંકાઈ ગયો હતો અને ધૂળની ડમરીઓ પણ ઉડી હતી. ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા કેટલીક જગ્યાએ ઝાડ ધરાશાયી થયા અને વીજપોલ પણ પડ્યા અને જેને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. હવે મિત્રો, આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાવણી લાયક ભારે વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ તો રાજ્યમાં નૈઋત્યના ચોમાસાએ હવે ગતિ પકડી છે અને છેલ્લા અડતાલીસ કલાકથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોને ગમળેલી પણ રહ્યું છે. શનિવાર અને રવિવારે અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ અને વલસાડ સહિતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસ્યો હતો. અમરેલી જિલ્લામાં અનરાધાર વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ હતી. આ પરિસ્થિતિ વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માટે રાજ્યના ઓગણીસથી વધુ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે ઓરેન્જ અને યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રમાં મેઘમહેર વચ્ચે અમરેલી જિલ્લામાં વરસાદે ભારે કહેર વર્તાવ્યો છે. જિલ્લામાં સતત બીજા દિવસે પણ ધોધમાર વરસાદ રહેતા જનજીવન પ્રભાવિત થયું છે. સાવરકુંડલા તાલુકાના બાઢડા, કરજાળા, નેસડી, ઓળિયા, ઝીંઝુડા, પીઠવડી જેવા ગામોમાં ભારે વરસાદ નોંધાયો. આ ઉપરાંત રાજુલા શહેર અને ખાંભાગીરના ભાડ, લાસા, તાતણિયા, દેવળિયા સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ અનરાધાર વરસાદને કારણે ખેતરો અને રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા હતા, જેનાથી વાહન વ્યવહારને પણ અસર પહોંચી હતી. જોકે સતત વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને આકરી ગરમીમાંથી મોટી રાહત મળી. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગે રાજ્યમાં વ્યાપક વરસાદની સંભાવના દર્શાવી છે અને જે મુજબ આગામી છ દિવસ માટે અલગ અલગ જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, તારીખ પ્રમાણે ગુજરાતમાં વરસાદની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટમાં ભારેથી અતિભારે વરસાદ પડતો હોય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે એટલે કે સોળ જૂનના રોજ અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ બાજુ સાબરકાંઠા, અરવલ્લી અને મોરબી, રાજકોટ, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, આણંદ અને વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
સત્તર તારીખની જો વાત કરવામાં આવે તો સત્તર તારીખે માત્ર ભાવનગર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. તો વળી કચ્છ અને મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, અમરેલી, દેવભૂમિ દ્વારકા, અમદાવાદ, આણંદ, ખેડા અને ભરૂચ, સુરત, તાપી અને નવસારી, તો વળી ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અઢાર જૂનની જો વાત કરવામાં આવે તો અઢાર જૂને ગુજરાતના કોઈ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ નથી અપાયું. તો વળી કચ્છ અને જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત અને તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો વળી ઓગણીસમી જૂને પણ તે જ પ્રમાણે ભરૂચ, નર્મદા અને સુરત, તાપી, ડાંગ અને નવસારી, વલસાડ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તે જ પ્રમાણે વીસ અને એકવીસ જૂનની જો વાત કરવામાં આવે તો વીસ અને એકવીસ જૂનના રોજ દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી છે. તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અને માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં વાવણી લાયક વરસાદ અને ચોમાસાની એન્ટ્રીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી. ત્યારે તેમના જણાવ્યા પ્રમાણે આજે પણ વરસાદ ભૂક્કા બોલાવવાનો છે. તેમણે ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ટૂંક જ સમયમાં ગુજરાતમાં ચોમાસું બેસવાની શક્યતાઓ દર્શાવી. ભારે વરસાદ અંગે અંબાલાલ પટેલે શક્યતા દર્શાવી અને તેમના જણાવ્યા પ્રમાણે જૂન સોળથી રાજ્યમાં ભારે વરસાદ વરસશે. અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદી માહોલ જામવાની શક્યતાઓ દર્શાવવાની સાથે હવે આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં પણ ડિપ્રેશન થવાની શક્યતા દર્શાવી. ભારતના પૂર્વ ભાગમાં ભારે વરસાદ થાય તો તેની ગુજરાત ઉપર કેવી અસરો થઈ શકે તે અંગેની સંભાવનાઓ પણ Ambalal Patel દ્વારા દર્શાવવામાં આવી છે. મિત્રો, અંબાલાલે ટૂંક જ સમયમાં ગુજરાતમાં ચોમાસું બેસવાની શક્યતા પણ દર્શાવી. આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં પણ હલચલ ઊભી થવાની શક્યતા દર્શાવી. ભારતના પૂર્વ ભાગમાં ભારે વરસાદ થાય તો તેની ગુજરાત ઉપર કેવી અસરો થઈ શકે તે અંગેની સંભાવના તેમણે દર્શાવી. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં અઢારમી જૂન અને બાદમાં બાવીસમી જૂને લો પ્રેશર બનવાની શક્યતા છે. આ લો પ્રેશરની અસરથી ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તો વળી છવ્વીસથી લઈને ત્રીસ જૂન દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે.